એટલે લોબેનથી હું હગાન ઈ આયો તો હગાની એ જો તે હગાની એ તો કોઈ નહીં. એ શિખર એ ચો ચુ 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 ચો જાસી માર તો જબર એ ચ ચ ચ ચા ચા પીવો તો હોટલમાં બે હતો તો, પણ હું વિચારું હગાની ઈ છે મસ્ત રેડા જેવો ઓ ચા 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 પીવું. હગાની ઈ તો કોઈ નહીં, અને મારે તો આવડું મોટું તાળું લગાવેલું હતું. શિખર ચો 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 જાસી હગાની તો આડિયા ઉડતા હતા. શું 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 કરવાનું? શું કે બેન ચાય ના પીધો.
આ મેનું શું કરવાનું? લગી રામ પછી રહી જશે, ઠાર ઠાર પાણી જતું રહેશે બોલો. અને જેટલું અંધારું કરે છે, નકરો બફારો આવે છે, બફારો એટલી રીતે આવે છે, અને નેટ કુરું કાઢે અને પછી ભેણું કરીને જતો રહે, એકલું ઠાર પાડી. એના કરતા આવતો ના હોય તો સારું હતું. શું કરવાનું? જો અંધારું છે, કોકે હાલ મેં આવે અને હવે થોડી ચકા ટોટા હશે અને પછી ફાટ લઈ રહી જાય. કશું કામ બંધ તો કરવા જતું નહીં, ડાયરેક્ટ અમે તો ઘરમાં ફેર જશે. પણ હવે ફટોફટ સાર વાઢી નાખું, ને કાં તો પાછું આવશે. હા, અંધારું છે ને એટલે બહુ તાપે પડશે, એટલો બફારો મારશે ને, વહેલાનું અંધારું છે, હપ્પું તડકો કાઢતો નહીં બોલો. હે ફટોફટ સાર વાઢી આવું, નકર તો આવી જાય ઠુંઠ કર દઉં. જઉં એટલી રીતે છે મેની વળી. અને શું અંધારું રાખે છે બહુ, ફૂગે આ તો ધડ ધડ મેના પડતું હોય. હા મે
ચમનજી સી એટલે ચ ચ ચ ચ ચ ચ ચમનજી નું કે એ ચમનજી એટલે રમણ ચા પક્ષી. એ ચમનજી,
આ તો તારામ આવો આવો.
હા, આ શું કરો છો?
હા, અને હું તો સાર વાઢું છું.
હા,
હા, ઉવે આ મે આવે છે બોલો, વહેલાનું આવું અંધારું કર્યું છે, પણ આટલા આટલા ઠાર પાડી પણ જતું રે, એટલે હું સાર વાઢું છું.
અરે ઓવે લે, થુ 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 થોડો થોડો મે આઈને જતો રહેશે.
ઉવે હા, એટલે હું ફટોફટ સાર વાઢી નાખું કે મેં આવતે આવતે.
હમ.
હા, તો તમે આયા તમે?
અલે મુ તો હગાન ઈએ જો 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 તો પેલા પશાજી ઈએ તે ઈએ જો તા ઈએ ઘરે આ તો દરવાજા આવડું મોટું તાળું લગાયેલું હતું.
અલે હોવે, એ તો કૂવો રાખ્યો છે એટલે ઊંચામાં ભરીને તો જ્યાં છે કૂવે રેવા.
હા, ક્યાં ની ગયા છે?
અલ્યા કાલે દબાણું તું, કાલે જ જશી રે.
હા.
ઉવે.
લ્યો, આ રહ્યો મારો બેટો. ચા ચા ચાનું જેમ કે કહેતો ને મારે ડબ્બા પીવો છે.
હા હા, કાલે તમે કાલ આવી જાઓ ને, 5 વાગે 5 વાગે હેડ્યા હતા, કાલ આવી જવાનું તું વહેલા.
એટલે પણ મન ચો ખબર હતી, મુક કાલ જાઉં.
હા, હારું હારું. આ totaram ને ચાનું કહું કે ના કહું? અમે લેટવાસી અમને આવી જાય બહાર, પણ અમે જો અમુક ચા બનાવતા ને તો અમને એદરે નહીં હળગી કે કશું થાય નહીં, અને અમને મેં આવી જાય તો સારે વાટવાની રહી જાય, અને પછી મારે પછી ચાય થોડો હોય અને ખોડે થોડું છે, અને પછી હું હાલ બનાવી દઉં ઓન માટે, પછી હું વહેલા શું મેં વહેલા માટે રાખેલી છે, ઓન માટે બનાવી દઉં તો હું વહેલા શું પૂરું કહેજો, એટલે ના પાડું. હા, બીજું કોનો શું ચાલે હે?
બીજું તો કોઈ, તું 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 ખાલી ચા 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 પીવાનું કે કે તો બસ.
હા.
કોક મોટું કરવું પડશે, શું કરું? હે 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 ચમનજી.
હા.
હું તો વહેલા ઘેરથી હેડ્યો ને.
હા.
ત્યાં બોલો, હું ચા પીધા વગર હે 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 હેડ્યો બોલો.
અલ્યા એટલું વહેલા હેડે, પછાજી નોડી ફોન કરી દેવાય.
અલ્યા ના ના, ફોન કરાય, એ જઈને ચા પીવા ના થાય.
અલ્યા ઉવે ઉવે, પણ તું ગમે તે કે, પણ હું ચા તો નહીં જ બનાવવાનો, ના ના જ પીયો. હા.
અને હું તો ખાલી બસમાં બે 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 બેઠો ને તો એ મને તો ચા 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 પીવાનું જો જબ્બર મન તું.
હા. હા, તે પીધો?
ના લ્યા.
તો
પછી હોટલમાં મસ્ત મસાલા નાખી અને મસ્ત ચા બનતો હતો ને, તે તે હું તો બેવાન કર્યું.
હા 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 હા.
ત્યાં મને તો યાદ આવ્યું કે હું ઓય ચા પી જાયો તો પશાજીને ઈએ શું પી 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 પીયો અને પશાજીને ઈએ આવડું મોટું તાળું લગાવેલું.
હા,
બોલો, શું કરવાનું?
તે તારું વોટ નહીં, કાલ જતા રહેશી, કાલ જતા રહેતા.
બોલ્યો ચાનું કયો કે ચાનું?
હા, તમારે તો જબર ચા પીવો છે, પણ હું ચાનું કહું નહીં. બીજું કોઈ શું ચાલે છે?
બીજું તો સારું ચાલે હે. તું ખાલી ચાનો ચ કે ને તો એમ હા કહે કહી દે, પણ ચા કે ચા. હા,
હા હા, બધી વાત છે, ચા ચા કરશે, મેં વાત બદલું. હા તો તારા તમે જેમ પછાજી ઘેર આવવાનું કોઈ કોમ હતું?
અલ્યા, કોમ તો કશું નતું, આ તો ખાલી એમને ભેળું તારે ચા પીવા આવ્યો તો.
હા હા, તું નકો છે અરે તે ચા પીવાથી થાક્યા હશે. હા, ચા પીટ ખાલી
તાણી આ તો ખાલી ભેળું થવા આવ્યો તો.
હા હા, પેલું થવા. બીજું કોઈ શું ચાલે છે?
બીજું તો હા, તો તમે ચા ચા ચાનું કહો તો હા, સારું ચાલે છે.
હમ
મસ્ત ચા ચાલે છે.
હા હમ હા, તાપ કેટલો પડે છે નહીં?
ઓય, એટલે આજે હવે લાગે ચાનું નીકળી, એટલે મારે જવું પડશે. એ હા, સારું, તો તમે એ સારું આડે હું જઉં.
એ હારું, હું આ મીઠું અંધારું છે.
એ સારું.
અલ્યા, તોતડું તો હવે હેડું છે, પણ હવે હું ચાનું કહી નાખું. હવે તો હવે પાછો આવે જ નહીં. અને એટલે પછી હું સારી વાટી નાખ્યો. ફટફટ કહી નાખું. આ totaram, ચાલો ચા ચા મેલું.
હા હા, હડો હડો, હા, હડો, આપણે બે જણ પીવા. હડો.
અલ્યા, હું ના કીધું તે હારું તું. અલ્યા, એ તો ખાલી હું પૂછ્યું.
અરે પૂછું શું તમે મનથી મને આજ અને હું ના આવતો એ તમે શું થાય?
અલ્યા, તમે ધ્યાન ધ્યાન નતું જાવ હવે મેનુ.
અલ્યા, ગે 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 ઘેર તો પછી જાયો. હડો કી.
અલ્યા, એ તો ખાલી હું પૂછ્યું તું કે તમે ચા પીવો છે કે નહીં પીવો?
પીવો છે. હડો કી.
ના ના, હવે હું ચાર વાટી નાખું.
અરે હડો કી,
અલ્યા,
હડો.
હવે શું કરવાનું? ના પૂછું તો સારું. તો આ તોતડું તો માથે બોલું મારી. એ totaram, તમે સ્પેશિયલ ચા પીવા દાદા તો?
હા, ના, જો તમે ઓમ તો હું ચા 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 ના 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 પીવો, મન ભાવતો નહીં.
હા હા
પણ તો તમે શું વિચારો કે આ totaram અઠેર મામા સાપરે ચા ના પીધો.
હા, તું તો તાર પીવો તો ખરા, પણ હું કઈ નથી કહેતું. એ હાર, તો હું ચા બનાવીને આવું, તમે એટલે બેહો.
એ હારું.
મારા બેટા ચા ન તો બનાવો, પણ મુએ હરુપાનો બનાવરાયો છે. જો કે ના જો, જો લાગે મસ્ત ચા પીવું. ઉનો ઉનો ચા ચા ચાનો ભી ભી પીધો નહીં. આ આ આ બાજુ હવે.
એ તું તારા જો દૂધ હતું પણ ફાટી ગયું એટલે ઉકાળો મેલો ચાલશે.
અલ્યા તમે ગોમો જઈ ના લેતા હો.
અલ્યા આ મેં આવે એવું હતું એટલે પછી પલળી રોડ એટલે પછી મોડું થયું એટલે પછી તમારું ઓલે ઉકાળો પડે ચાલશે.
ચાલશે, લાવો ને હવે.
એ હારું હારું, નેટ નેટ ફૂંચી ફૂંચીને બનાવ્યો.
બસ.
એ હારું હારું.
મસ્ત હે મારો બેટો.
પાણી.
હા, લ્યો લ્યો, હડો, હું હવે હેડું.
એ હારું તાન.
એ હા,
એ હા જો તાન.
ગમે તો કહું પણ ચા ચી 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 ચા પીધા વગર તો ના ના જ રહ્યો. એ હા હા, હારું તાણ.
એ હારું. દીકરાને તો ચા પાઈ નાખ્યું પણ હવે હું વહેલા શું પીવું? ઓ નો! દીકરું તો હારું ફટોફટ વાહન ધોઈ અને ફટોફટ સાલ લેવા જઉં, નકર મેં આવશે. સાલ લેવા જઉં. નકર લીધે પછી ચારે મેં જાય.